સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરાઈ છે. એક નવેમ્બરથી ખેડૂતોની કરમની કઠણાઈ છે કે દિવાળીના ટાણે ખેડૂતોને ખુલ્લા બજારમાં મગફળી વેચી નાખવી પડી છે. ખેડૂતોએ છસોથી લઈ એક હજાર સુધીના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકા મગફળી વેચવી પડે છે. ત્યારે Amreli જિલ્લાના ખેડૂતોની ટેકાના ભાવે મગફળી અંગે ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કરી, ત્યારે ખેડૂતોએ વસવસો વ્યક્ત કરી સરકારની નીતિ ઓઇલ મિલર અને વેપારીલક્ષી હોવાનો આક્ષેપ કર્યો. એક નવેમ્બરે સરકાર સિત્તેર મણ કે બસો મણ ખરીદ કરશે તેની સ્પષ્ટતા કરી ન હોવાનો પણ વસવસો ખેડૂતો કરી રહ્યા છે.
થી એક મહિના પહેલા સરકારે જાહેરાત કરી કે મગફળી ટેકાના ભાવે લેવાની છે. ત્યારે હું ત્રણ દિવસ લાઈનમાં ઊભો રહી મેં મારું રજીસ્ટ્રેશન કરાવ્યું. ત્યારબાદ મારી મગફળી મેં કાઢી ખેતરમાં, ત્યારે વરસાદ થયો, મારા પાથરા પડ્યા. પછી ઈ સિંગ મારે દિવાળીનો ટાઈમ હતો, બધા મજૂરોને ભાગ્યના પૈસા આપવાના હતા, તો મેં સિંગ જાહેર હરાજીમાં વેચવા ગયો તો મને છસો થી આઠસો નો ભાવ મળ્યો સિંગનો. ત્યારે તો આજે સરકારે એવી જાહેરાત કરી છે કે આવતી પહેલી તારીખે મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન ના ભાવે લેવાની કરશે નક્કી. એ પણ એ હજી નક્કી નથી કેટલી લેશે. આમાં મને એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે સરકાર ખેડૂતોની નહીં, વેપારીની, ઓઇલ મિલ વાળાની હોય એવું લાગે છે.
ખેડૂતની એ વેદના છે કે ભાઈ અમને એ સરકાર તરફથી એ સ્પષ્ટતા કરે કેટલા મણ સિંગ છે અમારા ખાતામાં લેવામાં આવશે, એની એક સરકાર સ્પષ્ટતા કરે અને ખેડૂતની વેદના છે એ સરકાર સાંભળે એવી દરેક ખેડૂતની આશા અને અપેક્ષા. અને આપ મીડિયા મારફત સુધી એ દરેક ખેડૂતનો અવાજ છે એ આપ મીડિયા એ ગુજરાત રાજ્ય સરકાર સુધી એમની વેદના પહોંચાડો એવી આશા અને અપેક્ષા. જય જવાન, જય કિસાન.
સિંગ ચૌદસો ને બાવન રૂપિયાનો ભાવ એને કર્યો, પણ કોઈ ખરીદી શરૂ હજી કરતા નથી ને વાટે બે ખૂબ રહ્યા. પછી અમારે મજૂરોને પૈસા દેવા પડે એટલે યાર્ડમાં આઠસો રૂપિયા, સાતસો આઠસો રૂપિયા વેચી અને હજી કાંઈક પડી છે, પણ હવે આની વાટે છે, આ ક્યારે શરૂ કરે એ કોઈ હજી કાંઈ નક્કી, કેટલી લે એ કાંઈ હજી કીધું નથી.